શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 3 માર્ચનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સંસાર જરૂર પૂરતો જ કરવો. ઘણા લોકો બે ધંધા સાથે કરે છે, એટલે કે તેમાં એક મુખ્ય ધંધો હોય છે અને તેમાં મદદ મળે એ હેતુથી બીજો ધંધો પણ સાથે કરે છે. પણ તેમનું બધું ધ્યાન મુખ્ય ધંધામાં જ કેન્દ્રિત થયેલું હોય છે, એટલે બીજા ધંધાને લીધે મુખ્ય ધંધામાં જો ખલેલ પડવા લાગે છે તો જરૂર જણાતા બીજો ધંધો તે બંધ પણ કરી દે છે. અગર નફો નુકસાન જોતી વખતે બીજા ધંધાના નફા નુકસાન તરફ તે બહુ ધ્યાન આપતા નથી. તેમ દરેક માણસે પરમાર્થને મુખ્ય ધંધો ગણીને સંસાર એ જોડ ધંધાની જેમ કરવો જોઈએ. એટલે જ કે સંસારમાં થનારા લાભહાનિની અસર ભગવાનના અનુસંધાન પર નહીં પડવા દેવી જોઈએ. પરમાર્થની આડે સંસાર નહીં આવે એમ યુક્તિપૂર્વક રહેવું જોઈએ. જેટલી જરૂર શાકમાં મીઠાની રહે છે એટલી જ જરૂર પરમાર્થમાં સંસારની છે. મીઠું નહીં હોય તો શાક બેસ્વાદ લાગે, પણ મીઠું વધુ પડતું પડી ગયું તો તો શાક જ ખાઈ શકાય નહીં. તે જ પ્રમાણે સંસાર અને પરમાર્થનો સંબંધ છે.
કોઈ લોકોને અગર વધારે પડતું મીઠું જોઈતું હોય, તેમ સંસારમાં વધારે લાગેલા હોય તેને જો તેને તે થોડો વધારે જોઈએ, તેમની વાત અલગ. પણ જેમને સંસાર નવો નવો જ શરૂ કરવાનો છે એમણે તો પ્રમાણસર જ કરવો. ભગવાનને નજર સમક્ષ રાખીને વર્તવું, સંસાર વ્યવહાર સંભાળવો, પણ સંસાર એ જ કંઈ સર્વસ્વ નથી એ સમજીને રહેવું. ભગવાનનું વિસ્મરણ કોઈ પણ કારણે થાય તો પણ તે બરાબર નહીં કહેવાય. પછી સંસારની સુખ સગવડને લીધે થાય કે સંસારના દુઃખને લીધે થાય, દરેકને સંસારની અત્યંત જરૂર છે. પણ આપણે તેને વ્યાજબી કરતાં વધારે મહત્ત્વ આપીએ છીએ અને તેમાં જ બધું બગડે છે. સંસાર જોઈએ પણ દુઃખ નહીં એમ કહેવું એ ગાંડપણ છે. છોકરું હોય તો તે કોઈ દાડો તો માંદું પડવાનું જ. સંસાર કોનો છૂટેલો છે? આ દુનિયા, આ સંસાર ભગવાને જ બનાવ્યા છે, તો પછી તેમાંથી કોઈ પણ છૂટી શકે ખરું કે? એમ જોઈએ તો સંસાર સંસાર જ હોવાથી તાપદાયક નથી, પણ સંકુચિત સંસાર એ તાપદાયક છે. જે પ્રમાણે આપણે પૈસા એક ખિસ્સામાંથી કાઢીને બીજા ખિસ્સામાં મૂકીએ તે જ પ્રમાણે આપણે સંસારમાંથી મન કાઢીને ભગવાનમાં લગાડી દેવું જોઈએ. એમ કરવામાં સમાધાન છે. પતિ પત્નીનું ધ્યેય એક જ હોય તો સંસાર સુખનો થાય છે. જે માણસને હોંશથી સંસાર કરવો છે તેને તો તે કરવા માટે 24 કલાક પણ ઓછા પડવાના છે, પણ તેને જેને જરૂર પૂરતો જ સંસાર કરવો છે તેને માટે 3-4 કલાક પૂરતા છે. સંસારમાં રહેતા કર્તવ્યમાંથી ચ્યુત નહીં થઈએ, પણ તેમાં આસક્તિપૂર્વક લપેટાઈ પણ નહીં જઈએ. વ્યવહારમાં આપણું કર્તવ્ય બરાબર કર્યા બાદ ફળ ભગવાનને સોંપી દઈએ. શક્ય એટલું ભગવાનનું નામ લઈએ. આપણું મન તેમનામાં ચીટકી જાય એ માટે મનપૂર્વક પ્રાર્થના કરીએ. સંસાર એ બગડેલી વસ્તુઓને દુરસ્ત કરવાનું કારખાનું છે. તેમાં બગડેલી વસ્તુઓ જેટલી વધારે તેટલું શીખવાનું પણ વધુ મળે છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.